પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચથી ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સ્પેશિયલ ઝુંબેશ દરમિયાન ભાડુઆત રજીસ્ટ્રેશન પરપ્રાંતીય મજૂરોના વેરિફિકેશન અંગેના જાહેરનામા ભંગના કુલ બસો ને એકવીસ ગુના દાખલ કરવામાં આવ્યા. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જાહેરનામા ભંગના બસો એકવીસ ગુના દાખલ કરવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પરપ્રાંતીય ઇસમોને મકાન, દુકાનો ભાડે આપેલ તેમજ પરપ્રાંતીય મજૂરોના વેરિફિકેશન અંગે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નિયત ફોર્મ મુજબ જાણ નહીં કરવાનું ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ મથક વાઇઝ અલગ અલગ ટીમો બનાવી ચેકિંગ કામગીરી કરતા ભાડુઆત રજીસ્ટ્રેશન પરપ્રાંતીય મજૂરોના વેરિફિકેશન અંગે નોંધણી ન કરવાવાળા વિરુદ્ધ જાહેરનામા ભંગના કુલ બસો ને એકવીસ ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.